એ તને કહું, આ પર્સમાં વીસ હજાર રૂપિયા હતા એ ક્યાં?
હા, મને કઈ સંભળાતું નથી.
અરે આ પર્સમાં વીસ હજાર રૂપિયા હતા એ ક્યાં ગયા?
મને કાંઈ નથી સંભળાતું. શું કયો?
અરે ખોટું બોલે છે, સંભળાતું નથી તને?
મને કાંઈ સંભળાતું નથી. તમે એકવાર આ બેહીને જો, મને કાંઈ નથી સંભળાતું. તમને સંભળાય જોવો જોઈએ. કાલ રાતે ત્રણ વાગે વોટ્સઅપમાં કોને હારે વાતો કરતા હતા?
કઈ સંભળાતું નથી,
કોને હારે વાતો કરતા હતા?
કઈ સંભળાતું નથી હો. આ કેવો પડો સોફો પણ બહુ મસ્ત છે હો. હવે અહીં બેહીને કઈ સંભળાતું જ નથી.
સમીર, મને આ વીસ હજારનું પર્સ લેવું છે, તું ઓર્ડર કરી દે.
હા, વીસ હજાર નું પર્સ
હમ
લેવું છે એમ ને તારે?
હમ હા.
તો પેલા એક કામ કરીને, થોડું લાઇટ બિલ એક ભરવાનું છે, બરાબર?
હમ
પાંચ પાંચસો રૂપિયા છે, તો એ જરાક ભરી દેજે ને, પછી આપણે મગાવીએ.
ગાંડો થઈ ગયો, મગજ તો ઠેકાણે છે ને.
કેમ?
મારી પાસે કોઈ દી પાંચસો રૂપિયા હોય છે? મારા પર્સમાં હોય કોઈ દી પાંચસો રૂપિયા કે હું ભરી દઉં લાઇટ બિલ?
તો તો કેટલા હોય?
વધીને બસો થી ત્રણસો રૂપિયા હોય પર્સમાં.
તો તારે બસો થી ત્રણસો રૂપિયા રાખવા હાટુ વીસ હજાર નું પર્સ લેવું એમ? તો તું ગાંડી છો કે હું? હાવણી ઊભી રાખો કે આડી, ચંપલ ઊંધું હોય કે હવરું હોય, શનિવારે તેલ નાખો કે ના નાખો, જો તમારા ઘરમાં બાયડી હોય ને એટલે તમારે બાથરૂમ થાશે થાશે ને થાશે. તું એ કઈ સીધી નથી, તું એ બાથરૂમ કરે જ છે હો.
તો પછી વાંઢું રેવાય ને.
ભાતમાં પાણી વધી જાય તો,
ચોખા નવા હતા,
રોટલી કડક થાય તો,
એને હરખું દળ્યું જ નહોતું,
ચા ગળી બની ગઈ હોય તો,
ખાંડ બહુ મોટી હતી.
લગ્ન કે ફંક્શનમાં ક્યાંય બહાર જવાનું હોય તો,
કઈ સાડી પહેરું? મારી પાસે એકેય સાડી જ નથી પહેરવા માટે.
ભૂલમાં ઘરે વહેલા આવી ગયા તો,
કેમાં ટીવીમાં મેચ આવે છે?
ઓફિસના કામમાં ઘરે આવવામાં થોડુંક મોડું થયું હોય તો,
કોને હારે ફરવા ગયા હતા?
કોઈ વસ્તુ સસ્તી લઈ આવીએ ને તો,
શું જરૂર હતી ખોટા ખર્ચા કરવાની?
ભૂલમાં આપણાથી કઈ મોંઘું આવી ગયું હોય ને તો,
તમને બધા છેતરી જ જાય.
ભૂલ ભૂલમાં જો આપણાથી રસોઈના વખાણ થઈ ગયા હોય ને તો,
રોજ સારું જ બનાવું છું,
એની ભૂલ કાઢીએ ને તો,
તમને મારી કદર જ નથી.
આપણને એમ કે એની મદદ કરીએ તો.
તમને એક કામ હરખું આવડતું જ નથી.
મને ખાતરી છે કે આ એક લક્ષણ તો તમારી ઘરવાળીમાં હશે જ.
આ તો હું હતી ને તો રહે, બીજી હોત ને તો આ ઘરમાં રહે જ ના હોત, ક્યારની વહી ગઈ હોત.
આમાંથી અડધા લક્ષણો જો તમારી ઘરવાળીમાં હોય ને તો કરેલા કર્મો ભોગવા વગર છૂટકો નથી.
ક્યાં ઉપડી સવારી?
ભાઈબંધો જોડે ગેમ રમવા જાઉં છું, પબજી.
મારી હારે બેહીને બે મિનિટ વાતો કરવાનો ટાઈમ નથી, મારા બે શબ્દો સાંભળવાનો ટાઈમ નથી, ભાઈબંધો જોડે ગેમ રમવા જવાનો ટાઈમ છે તમારી પાસે?
હાલ હાલ, બે હાલ, બે શબ્દ તારા સાંભળી લો, હાલ બે બોલ હાલ.
નથી જવાનું.